રાજ્યના DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં ગિરિમથક સાપુતારામાં રાજ્ય પોલીસ વિભાગની માસિક ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. રાજ્યના DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં ગિરિમથક સાપુતારામાં રાજ્ય પોલીસ વિભાગની માસિક ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. પોલીસ વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરાયા હતા. ગુજરાત રાજ્યના પોલીસ વડા DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં રાજ્ય પોલીસની માસિક સમીક્ષા બેઠક ડાંગ જિલ્લાના સાપુતારામાં યોજાઈ હતી. આ મહત્વપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના 9 રેન્જ આઈજી, 4 પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક સહિત રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગિરિમથક સાપુતારાના હોટેલ તોરણમાં પોલીસ કર્મીઓએ રાજ્યના DGP વિકાસ સહાયનું ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરાયું હતું. આ કોન્ફરન્સ દરમિયાન DGP વિકાસ સહાયે પોલીસ વિભાગના જૂન માસ તેમજ જાન્યુઆરીથી જૂન સુધીના 6 માસની કામકાજની વિસ્તૃત સમીક્ષા કરી હતી અને જરૂરી સૂચનો કર્યા હતા. રાજ્ય પોલીસના વિવિધ વિભાગોની કામગીરીના સરવૈયાઓની ચર્ચા ઉપરાંત કેન્દ્ર સરકારની માર્ગ અકસ્માત સંબંધિત બે મહત્વપૂર્ણ યોજના અંગે પણ વિગતવાર ચર્ચા કરાઈ હતી. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમો અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ જવાનોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ક્રાઇમ કોન્ફરન્સના સમાપન બાદ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સાપુતારામાં ઉપસ્થિત તમામ અધિકારીઓએ વૃક્ષારોપણ પણ કર્યું હતું અને ડાંગ જિલ્લાની અણમોલ પ્રકૃતિ તેમજ સાપુતારાનું કુદરતી સૌંદર્ય જાળવી રાખવા માટે અનુરોધ કર્યો હતો.
જૂન મહિનાની જે ગુજરાત પોલીસની કામગીરી હતી એની સમીક્ષા અંગેની ક્રાઇમ કોન્ફરન્સ આજરોજ આહવા ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે રાખવામાં આવેલ હતું અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના 4 પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનર્સ તેમજ 9 રેન્જ વડાઓ અને એ ઉપરાંત રેલવે રેન્જના વડા ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત રાજ્ય પોલીસની અલગ અલગ પ્રકારની જે કામગીરી છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવી અને ભવિષ્યમાં આનો શું રણનીતિ હોઈ શકે, શું સ્ટ્રેટેજીસ આપણે નવી અપનાવી શકીએ, જે જે ચેલેન્જીસ છે એ ચેલેન્જને ધ્યાનમાં રાખીને શું અલગ અલગ પ્રકારની સ્ટ્રેટેજીસ અપનાવી થાય છે તે અંગેની ખૂબ ઊંડાણથી આ ક્રાઇમ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી.